પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ તથા કવાંટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોબાઈલ સાથે ત્રણ ઈસમોને ઝડપી પાડી ગણતરીના દિવસોમાં બંને ગુનાનો ભેદ ઉકેલી કાઢતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક, છોટાઉદેપુર નાઓએ મિલકત સંબંધી વણશોધાયેલા ગુનાઓ શોધી કાઢી અસરકારક કામગીરી કરવા જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને સૂચના કરેલ. જે અન્વયે શ્રી VS Gavit, Police Inspector, Local Crime Branch, Chhota Udepur નાઓ આજરોજ એલસીબી સ્ટાફના પોલીસ માણસો સાથે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક રજિસ્ટ્રેશન નંબર વગરની એચએફ ડિલક્સ મોટરસાયકલ શંકાસ્પદ હાલતની લઈને ત્રણ ઈસમો રૂમડિયા ગામ તરફથી કરજવાંટ ચોકડી તરફ આવી રહેલ છે. જે હકીકતના આધારે કરજવાંટ ચોકડી પાસે વોચ નાકાબંધી કરી હીરો કંપનીની એચએફ ડિલક્સ મોટરસાયકલ સાથે ચાલકને પકડી પાડી ગાડીની માલિકી અંગે આધાર પુરાવો માંગતા તેની પાસે કોઈ આધાર પુરાવો મળી આવેલ નહીં, જેથી pocket crop mobile chassis number તથા એન્જિન નંબર ઉપરથી સર્ચ કરતા તેનો સાચો રજિસ્ટર નંબર GJ 17 BL 0892 જણાઈ આવેલ. તે હીરો કંપનીની એચએફ ડિલક્સ મોટરસાયકલ માલિકનો સંપર્ક કરતા તેમણે પાનવડ પોલીસ સ્ટેશનમાં EFI reference નંબરથી દાખલ કરેલા જણાવેલ. ત્યારબાદ તેની પાસેનો વિવો કંપનીનો મોબાઈલ કવાંટથી ચોરી કરી લાવેલ હોવાનું જણાવતા, જેથી નિલેશભાઈ પરસોત્તમભાઈ રાઠવા, ઉંમર વર્ષ 21, રહેવાસી ઉમડિયા, નિશાળ ફળિયું, તાલુકો કવાંટ, જિલ્લા છોટાઉદેપુર. સંતોષભાઈ રાજુભાઈ રાઠવા, ઉંમર વર્ષ 21, રહેવાસી ઉમડિયા, વચલું ફળિયું, તાલુકો કવાંટ, જિલ્લા છોટાઉદેપુર. જસવંતભાઈ ભારસિંહભાઈ રાઠવા, ઉંમર વર્ષ 23, રહેવાસી ઉમરિયા, વચલી ફળિયું, તાલુકો કવાંટ, છોટાઉદેપુરને પકડી પાડી ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની 2023ની કલમ 35(1)(e) મુજબ અટકાયત કરી વધુ કાર્યવાહી અર્થે પાનવડ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.